નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર કોમર્સ વિષય નાણાંના મૂળ તત્વો પ્રકરણ નંબર દસ. મિત્રો, આપણે આ પ્રકરણમાં છેલ્લે બેંક સિલક મેળનો અર્થ, પાસબુકનો અર્થ વિશે અભ્યાસ કર્યો. મુખ્ય આ પ્રકરણનો હેતુ કે ભાઈ બેંક સિલક મેળ શા માટે તૈયાર કરવામાં આવે એનો પણ મિત્રો આપણે અભ્યાસ કર્યો. ઉપરાંત આ પ્રકરણ વેપારી છે એ શું તૈયાર કરે કે વેપારી છે એ પોતાના ચોપડામાં રોકડ મેળ તૈયાર કરે. બેંક સાથે વ્યવહાર કરે એટલે બેંક વેપારીને શું આપશે? પાસબુક આપશે. તો આ બેંક અને વેપારી બે વચ્ચેનો મુખ્ય જે એમ કહી શકીએ આપણે સેતુ કયો છે? તો કે રોકડ મેળ અને પાસબુક. તો આ બે વચ્ચે જે તફાવત આવે એ તફાવત શોધવા માટે બેંક સિલક મેળ તૈયાર કરવામાં આવે. મિત્રો, હવે બેંક સિલક મેળ તૈયાર કરતી વખતે બંને વચ્ચે બાકીમાં તફાવત આવતી હોય તો આ બાકીમાં તફાવત આવે એ તફાવત કયા કારણોને લીધે આવે એનો મિત્રો આપણે અભ્યાસ કરવાનો છે. આ ચાલો, તો એમાં હવે મિત્રો નંબર એક, પેજ નંબર બસો ને પિસ્તાલીસ ઉપર આવો. જો પહેલો જ મુદ્દો છે મિત્રો, બે વચ્ચેનો તફાવત આવવાનું કારણ બેંકમાં ભરેલા પરંતુ બેંકે જમા નહીં કરેલા ચેક. મિત્રો, આપણે કોઈ વેપારીને લેણાની વસૂલાત પેટે ચેક મળે આપણને, તો આપણે સૌથી પહેલા એ ચેકનું શું કરશું? બેંકમાં જમા કરશું. હવે બેંકમાં જમા કરવા જઈએ પણ બેંકે હજી સુધી ચેક જમા ન કર્યો હોય તો મિત્રો રોકડ મેળ અને પાસબુક બે વચ્ચે તફાવત આવે. આપણે રોકડ મેળમાં તો એને છે એ નોંધ કરી નાખી છે, પણ બેંકે હજી સુધી પાસબુકમાં નોંધ કરી નથી, તો એવા સમયે છે બંને વચ્ચે તફાવત આવે. ચાલો નંબર બે જુઓ, લખેલા પરંતુ ચુકવણી માટે રજૂ નહીં થયેલા ચેક. જો ચેક લખી નાખ્યા છે પણ ટેબલના ખાનામાં પડ્યા રહેશે, જેને આપણે આપણી ભાષામાં કહેવું હોય તો એમ કહીએ કે કે ભાઈ ચેક લખીને તૈયાર મૂકી દીધા છે પણ ભૂલથી ટેબલના ખાનામાં રહી ગયો, એટલે કે બેંકે જમા કરાવવા હજી ગયા નથી. તો આવા સમયે ટેબલમાં પડ્યો રહ્યો છે તો એ ચેક મિત્રો બેંક સુધી જવાનો નથી ને બેંકમાં એ એન્ટ્રી પડવાની નથી. તો આ કારણે પણ રોકડ મેળ અને પાસબુક બંનેની વચ્ચે તફાવત જોવા મળે. આગળ જોઈએ મુદ્દા નંબર ત્રણ. મુદ્દા નંબર ત્રણ, ગ્રાહકે બારોબાર જમા કરાવેલી રકમ. હવે મિત્રો આપણે કોઈ ગ્રાહકને કીધું હોય કે ભાઈ આ એકાઉન્ટમાં એટલી રકમ જમા કરાવી દેજો. હવે ગ્રાહકે આપણને હજી સુધી જાણ ન થઈ હોય અને ગ્રાહકે એ રકમ બેંકમાં જમા કરાવી દીધી હોય તો શું થાય? રોકડ મેળમાં નોંધ ન થઈ હોય પણ પાસબુકની અંદર એની નોંધ થઈ ગઈ હોય એટલે બંને વચ્ચે તફાવત આવે. એટલે કે ગ્રાહકે બારોબાર બેંકના ખાતામાં જમા રકમ કરાવી નાખી હોય તો એવા સમયે પણ રોકડ મેળ અને પાસબુક બંનેની વચ્ચે તફાવત જોવા મળે. એના પછી જુઓ નંબર ચાર, બેંકે ગ્રાહકના ખાતે ઉધારેલું વ્યાજ અને બેંક ચાર્જીસ. જો બેંક આપણને સેવાઓ આપે છે જુદી જુદી પ્રકારની, દાખલા તરીકે બેંક આપણને પાસબુક આપે છે, એટીએમ આપે છે, ક્રેડિટ કાર્ડ આપે છે, આવી બધી સેવાઓ આપે છે. તો હવે આવી સેવાઓ બેંક કંઈ મફતમાં આપવાની નથી, એટલે આની ઉપર આપણી પાસેથી ચાર્જ લેશે. આ ચાર્જ લેશે એટલે બેંક જે તે સમયે, દાખલા તરીકે એટીએમ ચાર્જ છ મહિનાનો હોય તો છ મહિને આપણા ખાતામાંથી એટલી રકમ કપાઈ જાય. તો એ રકમ કપાઈ જાય તો હજી આપણે આપણા રોકડ મેળમાં નોંધ ન કરી હોય પણ બેંકે એની પાસબુકની અંદર એની નોંધ કરી નાખી હોય તો આવા સમયે પણ પાસબુક અને રોકડ મેળ બેયની વચ્ચે મિત્રો તફાવત આવવાનું કારણ મુખ્ય છે. તો આ આપણે જોયું ચાર નંબર. આગળ જોઈએ, ચાલો ભાઈ આગળ જોઈએ મિત્રો, પેજ નંબર બસો છેતાલીસ ઉપર આવી જાઓ. પાસબુક અને રોકડ મેળ વચ્ચે તફાવત આવવાનું કારણ નંબર પાંચ. પાંચમું કારણ, બેંકે વસૂલ કરેલ બેંકે વસૂલ કરી ગ્રાહકના ખાતે જમા કરેલી રકમ જે રોકડ મેળમાં નોંધેલી ન હોય. જો બેંકે વસૂલ કરી નાખી છે, ગ્રાહકના ખાતે જમાઈ કરી નાખી છે, પણ વેપારીના ચોપડે એટલે કે રોકડ મેળની અંદર એની નોંધ થઈ ન હોય તો આવા સમયે પણ મિત્રો આ રોકડ મેળ અને પાસબુક એ બંનેની વચ્ચે તફાવત આવી શકે. આગળ જોઈએ છ નંબર, રોકડ મેળમાં નોંધેલા છે પરંતુ બેંકમાં ભરવાના રહી ગયેલા ચેકો. વેપારી જ્યારે પોતાની દુકાનેથી ચેક લખતો હોય ત્યારે ચેક લખીને તૈયાર મૂકી દે, પણ બેંકમાં ભરવા જવાના હજી છે એ બાકી હોય, એટલે કે બેંકે ભરવા માટે વેપારી છે એ હજી સુધી પહોંચ્યા નથી. તો એવા સમયે પણ વેપારીના ચોપડામાં એટલે કે રોકડ મેળમાં, રોકડ મેળની અંદર એની નોંધ મિત્રો થઈ ગઈ હોય પણ પાસબુકની અંદર એની નોંધ થઈ હોય નહીં, તો આવા સમયે પણ બે વચ્ચે તફાવત આવી શકે.
ચાલો આગળ જુઓ, સાત નંબર, બેંકમાં ભરેલા છે પણ રોકડ મેળમાં નહીં નોંધેલા ચેક. સેમ ઉપરની જેવો જ મુદ્દો, બંને મુદ્દા એક સમાન છે કે ભાઈ બેંકમાં ભરી દીધા છે પણ રોકડ મેળમાં નોંધ્યા નથી, એટલે કે બેંકના ચોપડે નોંધ થઈ છે પણ વેપારીના ચોપડે નોંધ થઈ નથી. આગળ સેમ એક પ્રકારના મુદ્દા આવે છે મિત્રો, લખેલા છે પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલા ચેક. સેમ સેમ મુદ્દા મિત્રો એક સરખાના બધા એક પ્રકારના જ આવે છે, એટલે એક વખત નિરાતે રીડિંગ કરો એટલે તમને ખ્યાલ આવે કે કઈ રીતના છે એ આપણે આ નોંધ કરવાની છે. મિત્રો આગળ વધીએ, નવ નંબરનો મુદ્દો, રોકડ મેળમાં નોંધેલ પરંતુ વેપારીને આપવાના રહી ગયેલા ચેક. ચાલો ફરીથી પાછો એ જ પ્રકારનો મુદ્દો, રોકડ મેળમાં નોંધેલા છે પણ વેપારીને આપ્યા નથી, એટલે કે હજી સુધી ચેક વેપારી સુધી પહોંચ્યા નથી, એવા ચેકના કારણે પણ રોકડ મેળ અને પાસબુક બંનેની બંનેમાં તફાવત જોવા મળે. આગળ જુઓ દસ નંબર, બેંકે ચૂકવેલ પરંતુ રોકડ મેળમાં નહીં નોંધેલ રકમ. બેંકે ચૂકવી દીધી છે આપણા વતી, પણ એ જે રકમ છે એ હજી સુધી વેપારીના ચોપડે નોંધ થઈ નથી. તો મિત્રો એક બાજુ નોંધ થઈ ગઈ છે અને એક બાજુ નોંધ થઈ નથી, તો બંને વચ્ચે તફાવત છે એ આવી શકે. પછી નંબર અગિયાર, વટાવેલી હુંડીની નકરામણી જે રોકડ મેળમાં નોંધાયેલી નથી. હુંડીની રકમ નકરાવવામાં આવી છે પણ એને હજી સુધી રોકડ મેળની અંદર મિત્રો છે એ નોંધ કરી નથી. પછી આગળ જોઈએ છેલ્લો અને લાસ્ટ નંબર, આ સિવાયની પણ જો કોઈ અન્ય એવી ભૂલ હોય એટલે કે એના કારણે રોકડ મેળ અને પાસબુકમાં તફાવત મિત્રો જો આવતો હોય તો તફાવત આવવા માટે, આ તફાવત શોધવા માટે, આ તફાવતને ક્લિયર કરવા માટે મિત્રો આપણે બેંક સિલક મેળ તૈયાર કરવો પડે. એટલે એક દ્રષ્ટિએ તમે જુઓ મિત્રો તો વેપારી માટે બેંક સિલક મેળ તૈયાર કરવો ખૂબ અગત્યનો છે, કારણ કે વેપારી જો બેંક સિલક મેળ તૈયાર કરે તો જે તે એકમના કર્મચારી એટલે કે જે હિસાબનીશ છે હિસાબનીશ પણ નાણાંની ઉચાપત કરી શકતા નથી. એટલે કે નાણું જે છે એકમની અંદર આવતું હોય એમાં છે એ કોઈ ઠગાઈ કરી શકતા નથી એમ પણ આપણે કહી શકીએ. એટલે બેંક સિલક મેળ વેપારી માટે ખૂબ જ અગત્યનું છે. આગળ જોઈએ, બેંક સિલક મેળ તૈયાર કરવાની મુખ્ય મિત્રો બે પદ્ધતિ છે. એક ગાણિતિક પદ્ધતિ, જેને ઉમેરો અને બાદ કરોની પદ્ધતિ કહેવાય. બીજી પદ્ધતિ છે એ ઉધાર જમાના ખાનાની પદ્ધતિ છે એ કહેવાય મિત્રો. હવે જો અહીંયા એક નોંધ પણ તમને આપી છે પેજ નંબર બસો સુડતાલીસ ઉપર, ખાસ ધ્યાન રાખો. બેંક સિલક મેળ તૈયાર કરવાની પદ્ધતિ પૈકી અમુક પદ્ધતિએ જ દાખલો ગણવાનો પ્રશ્ન પૂછી શકાશે નહીં. એટલે કે તમને સ્પષ્ટતા કરીને નહીં પૂછે કે ઉધાર જમાની પદ્ધતિથી દાખલો ગણો કે પછી ઉમેરો બાદ કરોની પદ્ધતિથી દાખલો ગણો. તમને બેમાંથી જે પદ્ધતિ અનુકૂળ આવે એ પદ્ધતિથી તમે દાખલો ગણી શકો છો. આપણે મિત્રો આ ચેપ્ટરની અંદર પદ્ધતિ નંબર બે ઉધાર જમાની પદ્ધતિથી જ બેંક સિલક મેળ તૈયાર કરવાનો છે. આપણે અહીંયા ઉમેરો બાદ કરોની પદ્ધતિનો ઉપયોગ કરવાનો નથી, માત્ર એક જ પદ્ધતિનો ઉપયોગ કરવાનો છે, ઉધાર જમાની પદ્ધતિ. જેથી કરી અને આપણે આગળ જે કાંઈ ભણ્યા છીએ એ આગળ ભણેલા છીએ એ મુદ્દા પણ આની અંદર મિત્રો આવી જાય. જોઈએ, ચાલો મિત્રો, તમારા માટે ખૂબ જ મહત્વની વસ્તુ પેજ નંબર બસો ને ત્રેપન ઉપર આવી જાઓ બધા. જો પેજ નંબર બસો ત્રેપન ઉપર મિત્રો બધા નિયમ આપેલા છે તમને, કયા કયા કારણે તફાવત આવે અને તમારે એને ઉધાર કરવાનું છે કે જમા કરવાનું છે એ ચોખ્ખું અને સ્પષ્ટ મિત્રો અહીંયા દર્શાવેલું છે. જો તમે આ પાકું કરી નાખો મિત્રો એટલે તમને દાખલાઓ છે એ આવડી જાય. એટલે તમારે મિત્રો છે એ આ એટલું પાકું કરવાનું છે મિત્રો. ચાલો મિત્રો ફરીથી પાછું આવી જાઓ. ઉધાર જમાની પદ્ધતિ છે એની અંદર મિત્રો આપણે આ જે નિયમો છે એ નિયમો સિદ્ધાંતો પાકા કરી નાખવાના છે મિત્રો. નંબર એક, ગ્રાહક પાસેથી મેળા બેંકમાં નથી ભર્યા તો જમા. વેપારી વતી ચૂકવણી કરી છે, રોકડ મેળમાં નથી નોંધાયું તો જમા. ગ્રાહક પાસેથી મળેલા છે, બેંકમાં જમા નથી કર્યા કે બેંકમાં નથી ભર્યા તો જમા. પાસબુકમાં ઉધારેલું છે બેંક ચાર્જીસ તો રોકડ મેળમાં નોંધેલું નથી તો જમા. બેંકમાં ભરેલ ચેક નકારાયેલું છે, રોકડ મેળમાં નોંધ કરી નથી તો મિત્રો કરશું જમા. ટૂંકમાં અહીંયા તમારી પાસે જે છે એ મિત્રો બધા જ નિયમો છે જે મિત્રો તમારે પાકા કરી નાખવાના છે કે ભાઈ આવો વ્યવહાર આવે તો ઉધાર થાય અને આ રીતનો વ્યવહાર આવે તો જમા થાય. જો હજી પાછળના પેજ ઉપર પણ આખું તૈયાર જ છે મિત્રો.
નવસો મીટર હોય ને ત્રીસ રૂપિયા.
પેજ નંબર બસો ને ચોપન ઉપર બીજા નિયમો છે, જેમાં જમા અને ઉધાર બંને વસ્તુ મિત્રો તમને આપેલું છે. તો મિત્રો, તમારે સૌપ્રથમ નાનું એવું કામ એટલું એક કરવાનું છે કે આ બધા જ વ્યવહારો મિત્રો છે એ તમારે પાકા કરી અને તૈયાર કરી અને પાકી નોટની અંદર પણ મિત્રો લખવાના છે, જેથી કરી આપણે છે એ આગળ દાખલાઓનો અભ્યાસ કરતા હોય ત્યારે દાખલાનો અભ્યાસ કરતી વખતે મિત્રો છે એ આપણને આ વ્યવહારો જે બનાવવાના છે એ વ્યવહારો બનાવતી વખતે આપણને છે એ આવડી જાય.
એ તમારી માથે છાંટા ઉઠશે હો, ઈ ડોલ
આપણે આગળ દાખલાનો અભ્યાસ કરશું મિત્રો. એની પહેલા આજે તમને આજે મેં વર્ક દેખાડ્યું છે કે ભાઈ તમારે આ સિદ્ધાંતો પાકા કરવાના છે. એ સિદ્ધાંતો એક દિવસ માટે તમારે ફરજિયાત રીતે મિત્રો એક દિવસ તમારે આપવાનો છે, જેથી કરી અને તમને આ સિદ્ધાંતો છે એ પાકા થઈ જાય. અને આ સિદ્ધાંતો પાકા થશે તો મિત્રો તમને છે એ ઝડપથી આ દાખલાઓ છે એ આવડશે.
કટકા પડે એને હાવ ઓલી રાખી છે, ખાલી બે વચ્ચે જ રાખી દીધું આમ કરીને આમ.
તો મિત્રો, દાખલાઓનો અભ્યાસ નેક્સ્ટ લેક્ચરની અંદર મિત્રો આપણે કરશું. તો ત્યાં સુધી રાખીએ.
હા, હું તમારે સહેજ આમ આંગળી તો આંગળી માથે જ રાખો.
Thank you.